ઓ દેવા ઉતરી આજ અમને દૂધ બાજરી, દુનિયા રહી ગઈ બે ઘડી તને જોતી.
કંટાળો આવે છે, શું કરવાનું? ઊંઘું છું તો ઊંઘે આવતી નહીં, બેહું છું તોય બેહાતું નહીં. આમ કંટાળો જબરજસ્ત આવે છે. જ્યાં હતા તે આમ કેવી મજા આવતી રમવાની, પણ આમ તો બહુ કાઠું કામ છે. એ આવતી ના કૂતરો સેવો ઊંઘ્યો છે, પેલા મજો ના પઠ્યામ ઊંઘ્યો છે, એવો ઊંઘ્યો છે ને જબરજસ્ત ઊંઘ્યો છે. મને તો ઊંઘ નહીં આવતી. હા, છોકરાનો બખાડો થતો હોય એવું લાગે છે. મને જવા જ દે, રમતો હોય એવું લાગે છે. હું જઉં, ટાઈમ પાસ થાય. કોક કરી દાડો જ કાઢવો છે કે આપણે તો શું કરવું છે? 2 વાગ્યા છે, 1-2 વાગ્યા છે કે ઊંઘે આવતી નહીં. હોય નહીં, પોણી વાર્યું હતું તોય ઊંઘ નહીં આવતી. શું કરવાનું? જોવા જઈએ છોકરો સેવું રમું છે, અમારે જેવું રમું છે કે અલગ રમું છે, જોવા જવું પડે. આ છોકરો શું બખાડો કરે છે, મને રવાતું નહીં. શિખર શું રમું છે, મને જોવા તો દે.
લગતી ના કાઢે.
લગતો રમું છે લે. અમે પેલા એવો લગતો રમતા ને, એક લગતી હું કાઢું ને તે 10-12 હંગાત પે કરતી લગતીઓ.
દોલે દોલે દોલે. મારે મારે. આ
હું તો છોડું જ ના. આ ખોદી એવો ને એવા તો આપણને તો ના રમાડે લગતો છે, એમ કઈ જેનો જેનો રમતો હોય ને એટલે આપણને તો ના રમાડે. આપણે ગયરા કહેવાય એટલે ડોહાબાન તો ના રમાડે એમ જ કે છે. છોકરો મને રમાય છે કે નહીં રમાડે લે લગતો?
લે મારો તો ના લે.
એ
ઓય તમારે બાર રમવા નહીં મળે. તઈ મોટા કેવો
કેમ? અરે મોટા પર મને રમતા નહીં આવડતું, શીખવાડો કન.
ગેલા છે એવું રમવું છે તમારે?
અરે રમવા જો થોડો આ જીતતે તો
પેલા ડોબા બે હો
એ આ ગોરાજીના છોકરા
લે રમવા જ ખબર પડે છે.
પણ તમારે ના રમે તે ઘેડા છે. આ
તો ના રમે.
કોણ કે છે આવું?
અડધી ઉંમર થઈ ગઈ તમારી, મોટી ઉંમર.
અરે રમવામાં એવું કોઈ ના, જેના મોટી ના જોવાનું હોય, રમવાનું હોય.
આ રમવા નહીં, આ પેલી વાટે આ તો થઈને જતા રહો.
ના ના, મને લગતી એક આપજો, મસી લઉં એક.
આ તો નહીં થઈ જતા રહો. ના, એક કઈ નહીં મળે, એક કઈ નહીં.
ના લગતા બગતા અડવાનું નહીં. આ મારો શું લગતો આવ્યો?
આ મારા જ
અલ્યા હોકી રહ્યો પર રમવા દેવો છે કે એક.
અમે તમે મોટા થયા, ઘેડા થયા, ખબર નહીં પડતી.
પણ પૈસા આલી દો એવું કઈ ચિંતા કરે છે લગતો ના. કેટલા થાય છે
એ તો પર લઈ લેવું તઈ જોન પેલા.
પૈસા? આલુ હાલ કાઢું કે
હા લઈ લેવા, તમારે મારા જ નહીં પેલા તો.
ના? ના, મારે રમવું છે. એક લગતી લઉં.
એ એક લગતી નહીં અડવાનું દેવા, જૂઠું નહીં બોલું.
એક કઈ નહીં, એક કઈ નહીં મળવાની.
એટલે આ જૂઠાની શું વાત કરવા, રમવા દે કરે.
ના એક લગતું એ નહીં. ડોન લે. હા ઓય રમવામાં હું હશે જ નહીં પેલા તો.
ના મળે ભાઈ,
રમાડો કે રમાડો, બધો લગતો લઈ લઉં છું કે તાન
મિલશો નહીં રમવો એટલે મને કોઈ નહીં. ના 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 લગતો તો અડવાનું જ નહીં.
ના
મેલવાનું નહીં, રમવાનું નહીં.
રંભાય છે?
નકર જો મેલ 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 કરશો તો રમવાય નહીં દેવું હોય.
લટકો નહીં મળે.
હું એક લેવા દે લગતી તાન.
હા પણ મેલતા નહીં હોય કોઈને, ચોખ્ખી વાત છે.
હા, કુના શેરી દો આવે છે મારું?
મારા
મારા છેડી
હા હે, કેટલા પડું છે? આટલા પડું? હા તાન
એ ના પરવાના આવે, પેલી પાટે ઈકવાનું આવે પેલા.
અમારે આવું નતું, ડાયરેક્ટ કાઢવાની જ હતી.
એ તો તમારા ઘેરાના જમાના જતા રહ્યા આમ. હાલો ઉભા રહો, બાટો બાટો દોડી આવે પણ
પાડો હાલો દોડો તાન. છોકરા તારો ભાઈ હોકતો તો ને ઘેર
હું ઘેર કઈ ના આવ્યો છું.
એવું તો હાલ પડો હડો તાન.
ઈકો ઈકો આ દેવ પાછા પેલો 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 હું છું.
આ પેલ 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 છું, પેલ છું, હું છું પેલ.
એ ત્રીજો
આ લગતી મારી છે, આ લગતી અન્યાય નહીં કરવાની, અન્યાય નહીં કરવાની નહીં તમારી ભા.
આ રે અરે એક એક દેખાય છે, બધી હરખી દેખાય છે.
હું આ તો ત્રીજો.
હા હેડો દો લે હેડો.
બીજો નંબર છે તમારો ભાવ
તો આગળ જતો રહે.
પેલો.
દો લે.
એ આ લગતી નીકળી.
ના મારે નહીં કાઢવાની.
આમ તો એક ઉભા રહો, અમે હું કાઢું તાર જોડી ઉભા રહો, મારો ચાલુ ચાલ.
મારદો આયો.
એનો છે.
હા નીકળી નીકળી
અરે બધી કાઢજે, અમારું લઈ જવાનું લે.
તો તમારે તો એક મોય બધા એને કાઢવાની. હું આ નહીં કરતી મારે. ઓ દોન ચાલુ છે.
અને તો મારી મારી લગતીઓ લઈ લઈ તો કાટ કાટ કરે છે, ભૂલી જા.
હા, તો બગાડ.
હા દોન લે, હું તમારો આવ્યો.
અને નેકડી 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 એક નેકડી. આય રે આય રે માર લગતી બાકી નહીં કાઢી યાર.
પણ આ તો જોવા તો ખરા, પગેથી કાઢી જતા પગેથી.
હાલ
હા રેડો, હા
માં દોન આયો.
ટચ લઈ ના બોલી. ચાલ
આ જો.
હા લઈ લ્યો, લઈ લ્યો.
ચાલ લગતી મેલ ચોકન જમે કે નહીં
માં તો આટલો છે, આટલો. આ લ્યો.
મારે લગતીઓ કાઢવાની છે.
હા આ તો આવું તો ના સારા થાય તો અન્ય ખબર કરો તો આમ
કાઢી અહીં કાઢી ચોકન
આ તો અન્ય કહેવાય.
ગહેડીને કાઢો છો.
ગહે નહીં લે, ટચ લઈ નહીં બોલતી લગતી.
દસ લઈને બોલા પણ તો આમ કઈ ગહેડીને કાઢો એટલે બધા અમારું કરવાનું.
હા આગળથી દોવા લઉં એવું હોય તો આટલેથી લઉં.
આ કશી લ્યો પીનશી એટલા જ નહીં, આટલે જ લ્યો. અન્ય
આટલો આગો આવ્યો છું.
આ દોન લ્યો. હા નહીં નીકળી.
જો બાલક આ રે આ રે
ઓહો તમે બધું કાઢી જાવ ખું.
તાણ અમે પેલા રમતા ને તે કઈ લગતી ના છોડતો માસ્ટર હતો તાન.
હું તો નતા રમાડવાના તો ઓ
હા બે બે કાઢી જો આમ
હઈ, આ તો બધી કાઢી જાય.
એક નહીં ગણાય, એક નહીં ગણાય. આ તો વૈકણ તે હાથે કાઢી છે એટલે પછી
કેમ એવું છે? અંદર જોઈ રહ્યો, આમ અંદર જોઈ રહ્યો.
જોઈ જ રહ્યો છું. આ ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. પાછી લાવો, પાછી લાવો, પાછી લાવો, પાછી લાવો,
કાઢી કાઢી કાઢી.
પાછી.
કેમ?
પાછી લાવો. તમે લખતું છો કે ને પેલું એ કર્યું છે. હા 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 આટલો તમારો દોન હતો અને તમે આટલા ઇંચે દોન લેવા હું ચાલે
મને એટલે જ બનાવ્યું છે.
અને તું જોઈ રહ્યો હતો?
જોઈ જ રહું તને નતું કીધું કે મેં જોઈ રહ્યો.
હા હેડો, પણ મોય જોઈ રહ્યો, મારા હોમું તો જોવાના આવે છે તાન. આ પાહન પડી હેડો.
માં દોન આયા જો.
હા પેલો તો નીકળી જ નહીં વાંધો. દોન લે સોટા
દોરે લે તું ના વળતું ઘેર જતો લોકો આવું રમવા.
મારો દોન આયો, મારો મારો મોય તો જો.
આ લે આગળ જો આવું છે, આગળ જો આવું.
પણ તમારે
ખબર પણ અન્યાય કરે છે પાછો છેતરે છે.
આ તમારે નહીં દેખાતો આમ આમ જો મોય નહીં જોઈ રહ્યા
તું આ દેવાપાન છેતરે છે, ખબર પણ પાછો લે, પાછો લે. આટલો હતો, આટલા લેબડી પાસે હતો, આટલા અન્યાય કર્યું છે.
પાછો આટલો હતો, આટલો આટલો. અન્ય સોય નહીં કરતો. અન્ય તો તમે કરીએ કોઈ નહીં.
કોઈ અન્યાય નહીં ચાલો. હું તો સાલા મારા હું મોટો નહીં.
દોનો છો જોજો
હા અરે પાછો
પણ જોવા તો આલ્યો લ્યો જોજો તમારે લગતી થઈ હો.
આવો રમાડાય તો લે તઈ ભારતા નહીં.
હા હા લગતી તો છે જતી રે પેલા સુલા પાસે.
તકવા વાળા તો ઘણા મરી ગયા. આપણા દેવાબાન કોઈની તાકાત છે? તક ઘણા આવી જાય છે આપણા આગળ.
આ દોન લ્યો, દોન લ્યો,
તાન જો બે હંગાત કાઢું.
એક જ નેકડી લ્યો, દોન લ્યો. ઓ આ
ઓહો.
અલે
ઓય હું લ્યા રમતા ના આવડતો, હું લેવા આવ્યો છો?
તારું
ઓય કઈ અટેક બટેક આવશે તમારા માથા પર છે ને.
અલે ધોતિયું પર આવી ગયું પગમાં.
એ ધોતી બોતી હરખું પહેરીને આવતા હોય તો.
આ લગતીઓ પણ આ રીતના રખાય તમારે? હરખી મેકી હોય તો.
આ જોજો બધું, આ સેવું કઈ નાખ્યું બધું ભૂંખી માર્યું.
પણ મારી લગતીઓ પાડી દીધી, લાવો કે જે
આ લટકે આ લટકે ખોવાઈ દીધી, આ લટકે ખોવાઈ દીધી.
રમતા ના આવડતું હોય તો ઓય કઈ આવવાનું જ નહીં. અટેક બટેક આવે તમારા માથા ના પડે.
લગતીઓ વાજી મને તો પેટ ઉપર.
પેલો ડોશીમાં આવ્યો આવું તમારા માથે કે અમારા ડોહાન મહિના છે.
આવી કાઠી દો ટૂંકા લગતીઓ લાવતા છો, રબર જેવી લાવતા હોય તો પોછી પોછી
એમાં તો હું રબર જેવી આવે આવી જાવ જો આમ કેટલી કાઠી છે કઠણ.
વાગ્યું મને તો પેટ ઉપર.
શું રમવું છે તમારે આમ?
પેટ વાગ્યું પર કશો વાંધો નહીં, માં દોસ આલુ છે હજી.
હું દોડને બનાવવા જોજે બધું ભૂંખી માર્યું છે. મારે દોરવું પડશે પાછું.
હા દોરજી ફેરી જ ના રમબે, કોઈ મજા નહીં આવી યાર.
આ મને શી દોડું કાળા શીખા
હવ હવ કોલસાથી જ દોરવાનું.
કોલસેથી દોડ્યું છું, કોલસેથી દોડ્યું કા?
હા જલ્દી દોરજે ફટાફટ.
આ હાલું કોલસો પટી ગયો થોડો એક જ છે.
લખતોનો ઘણો ભાવ છે પાછો, રૂપિયાના બે બે લખતો મળે. હવે રૂપિયા લખતોનો જ ધંધો કરવો પડશે કાલથી.
ઓય કન લગતો ને ધંધો કરજો, ઓય કન વેચવાના આપ રમવા ના આવતા પા, ના કે ભોય પડશે ને મરી જશો. કટક બટક આવશે તો.
હા જીતીને જીતીને ભેગો
લાવો ને મેલો આમ લગતો.
રોતી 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 આવજો બસ.
કરવો પડશે. હા જો કેટલો બધો જીત્યો છું, આમ જોવો ખાલી.
એ લાવો ને તો બધો અમારે જ રમવાનો છે.
હું અમારા અંબાના મેં જીત્યો છું બધો.
તાણ
મેં કહો આમ
અન્યાય કરી કઈ જીત્યો.
હરખો ગોઠવજો પા આમ.
આ કમ્પ્લીટ કમ્પ્લીટ ના પાટા ઉપર મેલવાનું હોય લીટી ઉપર એવું છે.
અને એ ના મેલાય.
અરે
એ કોઈ મેલો તમારે ટીકવા લીધું આમ મારવા લઈ ગયો તાને.
ઓવા ઓવા રે.